જય શ્રી કૃષ્ણ બહેનો. આજે ફરીથી તમારા માટે એકદમ સુપર હિટ વસ્તુ અને કાથા બોર્ડર અને મિરર વર્કનું ટચઅપ જે આવે ને એ ટાઈપનો એકદમ યુનિક કોન્સેપ્ટ લઈને આવી ગયા છે. જોઈ, એકદમ જોરદાર વસ્તુ રહેવાની છે અને પાર્ટીવેર પીસ ટાઈપનો આખો કાથા બોર્ડર કોન્સેપ્ટ ઉપર આખો પીસ રહેવાનો છે. વેરાયટી અને ફેબ્રિક એકદમ જોરદાર અને સ્મૂથ મટીરિયલમાં વસ્તુ રહેવાની છે. જોઈ લો, અને પલ્લુનો લુક એકદમ જોરદાર, સિમ્પલ મિરરનું ટચઅપ આવશે અને બોર્ડર પણ એકદમ ધાગા બોર્ડર ઉપરની આખી બોર્ડર રહેવાની છે. લટકણ પણ આપેલા છે અને અંદર સોબર પટોળા ટાઈપનો કોન્સેપ્ટ અને પાટલી આખી રજવાડી લુક ટાઈપમાં પેનલ નીચેની રહેવાની છે. ઓફ વ્હાઇટ અને ગ્રીન કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. ક્રીમ કોમ્બિનેશન ઉપર બધા જ કલર સુપર હિટ રહેવાના છે અને બ્લાઉઝ તમને એકદમ જોરદાર મળી રહેવાનું છે. આમાં તમે પહેર્યો હોય ને તો બ્લાઉઝથી આખી સાડીનો લુક ડિફરન્ટ આવે ને એ ટાઈપનું બ્લાઉઝ રહેવાનું છે. સિમ્પલ મિરર અને ધાગા બોર્ડરનું આખું ફેન્સી બ્લાઉઝ રહેવાનું છે. પ્રાઇસની વાત કરું ને તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, પ્રાઇસ ડિટેલ પણ તમને આપી દઈશ. અને જે કોઈ કલર ગમે ને એ કલરનો સ્ક્રીનશોટ જલ્દીથી લઈ લેજો. તમને જે કોઈ કલર ગમે એ અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી પીસ બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી સાથે પીસ એકદમ લો રેન્જમાં તમને મળી રહેવાનો છે. એક આ આવશે પર્પલ કલર રહેવાનો છે, ક્રીમ કલર કોમન છે, બોર્ડર ને કલરનું કોમ્બિનેશન બદલશે. એક આ મહેંદી કલર રહેવાનો છે, એક આ આવશે મોરપીચ કલર રહેવાનો છે. કલર બધા જ એકદમ યુનિક છે. નાના મોટા પ્રસંગોપાત તમે પહેરી શકો ને એ ટાઈપના કલર રહેવાના છે. એક આ આવશે પિંક કલર રહેવાનો છે અને એક આ આવશે બીટ કલર. એકદમ જોરદાર વસ્તુ છે સિમ્પલ કોમ્બિનેશનમાં. અને પ્રાઇસની વાત કરું ને તો માત્ર એક હજાર પચાસમાં તમને ઘરે બેઠા ફ્રી શિપિંગ સાથે વસ્તુ મળી રહેવાની છે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, તેના માટે તમારે એડવાન્સ પેમેન્ટ કરવાનું રહેશે અને હંડ્રેડ પર્સન્ટ ટ્રસ્ટેબલ તમને સો સો ટકા પીસ ઘરે બેઠા મળી જશે. જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you.